ત્રેવીસમી ગ્લોબલ કેસ્ટર કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, એસઈએના કેસ્ટર સીડના ચેરમેન શ્રી શૈલેષભાઈ બાદલા, એસઈએના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી આંગશુ મલિક, કર્ણાટક એગ્રીકલ્ચર પ્રાઇસ કમિશનના ચેરમેન શ્રી અશોક બલ બલવાઈ, કો ચેરમેન શ્રી ધર્મેન્દ્રસિંહ રાજપૂત, એસઈએ વેસ્ટ ઝોનના ચેરમેન શ્રી પ્રેમમભાઈ પટેલ, ડાયરેક્ટર ડૉક્ટર બીવી મહેતા, આમંત્રિત સૌ મહાનુભાવો, એવોર્ડ વિજેતાઓ શ્રીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. આજે ઉત્પાદન અને એક્સપોર્ટના જેને જેને એવોર્ડ મળ્યા છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગુજરાત અને ગુજરાત સરકાર તરીકે અહીંયાથી મારા સાથી મંત્રીએ કીધું છે અને એનું ઇંગ્લિશમાં કે ભાઈ કદાચ કોઈને ખ્યાલ ના આવે તો એના માટે ઇંગ્લિશમાં પણ તમને કહી છે કે ગુજરાત સરકાર તમારી સાથે ઊભા રહેવા માટે તૈયાર છે. તમે આજે તમારી રીતે તૈયાર કરજો કે ગુજરાત સરકાર કેવી રીતે તમારી સાથે ઊભા રહી શકે અને કેવી રીતે આપણે બધા આગળ વધી શકીએ. સરકાર તરીકે અમે પણ અમારી રીતે તૈયાર હોઈએ છીએ કે ભાઈ ખેડૂત છે, ખેડૂતથી માંડીને ખેડૂતની પ્રોડક્ટ પ્રોડક્ટ કેવી રીતે વધુ ને વધુ આગળ કેવી રીતે વધાય એના માટે સરકાર ઘણી બધી યોજનાઓ બનાવી છે ગુજરાત સરકારે. અને ગુજરાત સરકાર દરેકે દરેક બિઝનેસ આજે ગ્રોથ એન્જિન દેશનું જ્યારે બનાવ્યું છે માનનીય વડાપ્રધાનશ્રીએ, તો એનું જો મેઇન હાર્ટ હોય તો કે પોલિસી પોલિસી ડ્રીવન સ્ટેટ છે. એટલે દરેકે દરેક વસ્તુની એકદમ ક્લેરિટી સાથે લાભ આપવાનો અને જે કીધું છે એ કરવું એ માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્યમંત્ર છે અને એની ઉપર જ ગુજરાત સરકાર પણ આજે આગળ વધી રહી છે. આજે ઓગણીસો ત્રેસઠથી કાર્યરત આ એસોસિએશન આઠસો ને પંચોતેર સભ્યો અને લગભગ ત્રીસ મિલિયન ટન ક્ષમતા ધરાવતા ત્રણસો ને પચાસ જેટલા પ્લાન્ટ કાર્યરત છે. ત્યારે આજે ત્રેવીસમી ગ્લોબલ કેસ્ટર કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાતની ધરતી ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાતે હંમેશા ઉદ્યોગ અને કૃષિ ક્ષેત્રે નવીનતાઓ અપનાવી છે. શ્રી નરેન્દ્રભાઈના વિઝનરી નેતૃત્વમાં ગુજરાત માત્ર દેશનું આર્થિક ગ્રોથ એન્જિન જ નહીં, પરંતુ ઉદ્યમશીલતાનું પ્રતીક બની ગયું છે. વડાપ્રધાનશ્રીએ કૃષિ આધારિત ઉદ્યોગોને પણ નવી દિશા આપીને ગ્રામીણ અર્થતંત્રને સક્ષમ બનાવ્યું છે. એરંડા જેવા પરંપરાગત કૃષિ પાકો અને ઉત્પાદનોનો વેલ્યુ એડિશન કરવાની સાથે સમયના અનુરૂપ નવતર આયામો અપનાવ્યા છે. ગુજરાત દેશભરમાં એરંડો એટલે કે કેસ્ટરનું અગ્રીમ ઉત્પાદક રાજ્ય છે. વર્લ્ડ કેસ્ટર માર્કેટમાં પણ ગુજરાત મોટો ફાળો ધરાવે છે. સોલ્વન્ટ એક્સટ્રેક્શન ઉદ્યોગ એ કૃષિ પ્રધાન ભારત માટે એક મહત્વપૂર્ણ ઉદ્યોગ છે અને દેશમાં તેલ ઉત્પાદનમાં ક્રાંતિ લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. ગુજરાતના ઉદ્યોગપતિઓ અને ઉત્પાદકોએ જે નિષ્ઠા અને દ્રઢતાથી આ ક્ષેત્રને નવી ઊંચાઈએ પહોંચાડ્યું છે તે પ્રશંસનીય છે. ટેકનોલોજી અને નવીન ઉદ્યોગ નીતિઓ દ્વારા કૃષિ અને ઉદ્યોગ એક સાથે પ્રગતિ કરી શકે તે ગુજરાતના ખેડૂતો અને ઉદ્યોગપતિઓએ સાબિત કર્યું છે. આજનો આ કાર્યક્રમ એરંડા ઉદ્યોગ માટે સાથે સંકળાયેલા ખેડૂતો અને ઉદ્યોગોના વ્યાપક હિતમાં વધુ સારી રીતે આ ક્ષેત્રનો વિકાસ થાય તે માટેનું યોગ્ય પ્લેટફોર્મ છે. ગુજરાતનું મહત્વ વધુ એકવાર આ ગ્લોબલ કેસ્ટર કોન્ફરન્સ બે હજાર પચીસથી ઉજાગર થવાનું છે. વિશેષ આનંદની અને ગૌરવની વાત એ છે કે અત્યાર સુધીમાં આ ત્રેવીસ કોન્ફરન્સમાંથી બાવીસ કોન્ફરન્સ યોજાઈ છે, તેમાંથી અઢાર કોન્ફરન્સ તો ફક્ત ગુજરાતમાં જ આપણે કરવા યોજવામાં આવી છે. ગ્રીન સિટી ગાંધીનગરમાં Powering Sustainable Solution for the Green Future થીમ સાથે આયોજિત આ કોન્ફરન્સ માટે સૌને અભિનંદન આપું છું. ભારત એરંડા અને તેના તેલના ઉત્પાદનમાં વિશ્વના અગ્રણી તરીકે જાણીતું છે. એમાંય ગુજરાત તો સમગ્ર દેશમાં એરંડાના ઉત્પાદનમાં નંબર વન સ્ટેટ છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં એરંડા ક્ષેત્રને વધુ સુદૃઢ અને સક્ષમ કરવાના પ્રયાસો સફળ થયા છે. બે હજાર ત્રણમાં ગુજરાતમાં માત્ર ઓગણત્રીસો હેક્ટર વિસ્તારમાં એરંડાનું વાવેતર થતું હતું. શ્રી મોદી સાહેબના માળખાકીય અને નીતિગત પ્રયાસોથી બે હજાર ચોવીસમાં આ વાવેતર લગભગ બોતેરસોથી વધુ હેક્ટરમાં થવા લાગ્યું છે, એટલે કે વાવેતર વિસ્તારમાં દોઢસો ટકાથી વધારો થયો છે. અહીં ઉપસ્થિત આપ સૌ એરંડાના ઉત્પાદન ક્ષેત્રે સંકળાયેલા લોકો તેના સાક્ષી છો. ફાર્માસ્યુટિકલ, કોસ્મેટિક્સ, લુબ્રિકન્ટ્સ અને બાયોડીઝલ જેવા અનેક ક્ષેત્રમાં એરંડાનો ઉપયોગ વ્યાપકપણે વધ્યો છે. તેથી તેની માંગ રોજબરોજ વધી રહી છે અને વેલ્યુ એડિશનની જરૂરિયાત ઊભી થઈ છે. વિશ્વભરના બજારોમાં આપણા એરંડાના તેલની વિશ્વસનીયતા અને ગુણવત્તા અત્યંત મહત્વપૂર્ણ છે. ગુજરાત મોદી સાહેબની પ્રેરણાથી કૃષિ અને ઔદ્યોગિક વિકાસનું પાયોનિયર સ્ટેટ છે. રાજ્ય સરકારે માત્ર એરંડાના ઉત્પાદન અને નિકાસ માટે જ નહીં, પણ નવી ટેકનોલોજી અને સંશોધન દ્વારા ઉત્પાદન ક્ષમતા કેવી રીતે વધારી શકાય તેને પણ પ્રાથમિકતા આપી છે. આ કોન્ફરન્સના માધ્યમથી એરંડા ઉદ્યોગને વૈશ્વિક સ્તરે વધુ સ્પર્ધાત્મક બનાવવા માટે અને આધુનિક કૃષિ ટેકનોલોજી સાથે પ્રોસેસિંગ ટેકનિક અને ઇનોવેટિવ ઉત્પાદન પદ્ધતિઓ અંગે વૈશ્વિક નિષ્ણાતો દ્વારા અદ્યતન જાણકારી મળશે. આ કોન્ફરન્સ માત્ર ઉદ્યોગ કે કૃષિ માટે નહીં, પણ Make in India, Grow in ગુજરાતના વડાપ્રધાનશ્રીએ આપેલા વિઝન માટે પણ એક મહત્વપૂર્ણ પગલું છે. આ એક એવો મંચ છે જ્યાં ખેડૂતોથી લઈ એરંડા ઉદ્યોગની સમગ્ર સપ્લાય ચેઇનની વિન વિન સિચ્યુએશન માટે ચર્ચા થશે. ગુજરાતની ગ્લોબલ એરંડા હબ તરીકેની ઓળખ દ્રઢ કરી શકાય તે દિશામાં પણ સમૂહ મંથન થશે તેવો મને શ્રદ્ધા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે તેને પરિપૂર્ણ કરવા આપણે સર્વસમાવેશી વિકાસની દિશા અપનાવી છે. આપણે સૌ સાથે મળીને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે નવી અપેક્ષાઓ, નવી ટેકનોલોજી અને વધુ સમૃદ્ધ માટેનો સંકલ્પ સંકલ્પ કરીએ. આ કોન્ફરન્સની સફળતા માટે સોલ્વન્ટ એક્સટ્રેક્ટર્સ એસોસિએશનને શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજના કેસ્ટર કોન્ફરન્સમાં ઉપસ્થિત ગુજરાતના આદરણીય મક્કમ અને તેજ ગતિથી ગુજરાતને આગળ લઈ જનાર એવા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રેસિડેન્ટ મલેક સાહેબ, ચેરમેન શૈલેષભાઈ, કો ચેરમેન ધર્મેન્દ્રસિંહ, પાસાભાઈ પટેલજી, કર્ણાટકના અશોકજી, અતુલ ચતુર્વેદીજી, વી મહેતાજી, પ્રિયાંક પટેલજી અને ગુજરાતથી પધારેલા, ગુજરાતમાં આવેલા તમામ ઉદ્યોગકાર ઉદ્યોગકારશ્રીઓ, પત્રકાર મિત્રો, આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે સખત ત્રેવીસ વર્ષથી આ દેશમાં કેસ્ટરને કેવી રીતે પ્રમોટ કરી શકાય, કેસ્ટર વર્લ્ડમાં જે ભારત સૌથી વધારે ઉત્પાદન કરે છે એને કેવી રીતે ડેવલપમેન્ટ કરી શકાય એ બાબતની ચિંતા આપણું એસોસિએશન સખતપણે કરી રહ્યું છે. ત્રેવીસ વર્ષથી લગાતાર કરે છે અને આજે અઢાર વર્ષથી ગુજરાતમાં કરે છે. આવું અદ્ભુત કામ કરવા બદલ મહેતાજી અને એમની ટીમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે આ એક સરસ કામ છે. આપણે બહુ સારી રીતે જાણીએ છીએ કે કેસ્ટર સાથે હું પણ જોડાયેલો છું. હમણાં જે રીતે મિત્રો વાત કરતા હતા એમાં કેસ્ટર વિશે તમામ પ્રકારની વાત આપણને કરી છે. આ એકવીસમી સદી છે, દુનિયા ઝડપથી આગળ વધી રહી છે. એમાં ખાસ કરીને ગુજરાત કેસ્ટરમાં જ્યારે પંચ્યાસી ટકાથી વધારે ઉત્પાદન કરતું હોય ત્યારે ગુજરાત પાછું ના રહે એની ચિંતા કરવા માટે સખત આવી કોન્ફરન્સની અંદર ચર્ચા થશે. મને આજે પણ યાદ છે કે હંમેશા કોઈ પણ કોન્ફરન્સ, કોઈ પણ શરૂઆત જ્યારે કરવામાં આવે ત્યારે ચોક્કસ એનું પરિણામ આવતું હોય છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ત્રણમાં વિચાર્યું હતું કે વાઇબ્રન્ટની શરૂઆત કરવી છે અને દસ વાઇબ્રન્ટ કરીને છેલ્લા વીસ વર્ષમાં આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગયા જ વર્ષે એમના નેજા હેઠળ પિસ્તાલીસ લાખ કરોડ રૂપિયાના એમઓયુ થયા. આજે અમારા મુખ્યમંત્રી શ્રી આખા ભારતની અંદર તેત્રીસ ટકા નિકાસ જો કોઈ થતો હોય તો આજે ગુજરાતમાં થાય છે. અઢાર ટકા ઉત્પાદન થાય છે. સૌથી રોજગારી આપનાર જો કોઈ સ્થાન હોય તો આજે ગુજરાત છે. જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે ગુજરાતને બનાવ્યું એને આગળ વધારવાનું કામ આજે મુખ્યમંત્રી શ્રી કરી રહ્યા છે. એ જ ચર્ચા આજે અહીંયા આગળ મિત્રો વચ્ચે થવાની છે. હમણાં જે પ્રમાણે કહેવામાં આવ્યું એમ કે કેસ્ટરનું ઉત્પાદન જે ખેડૂતોની સંખ્યા વધવી જોઈએ એ આપણી વધતી નથી. દસ લાખથી વીસ લાખ થયા, પણ એરના લીધે થયા છે. આપણે બધા ચિંતા કરવાનો વિષય છે કે ચાઇના છે, કદાચ આગળ જાય, બીજા રાજ્યો જ્યારે આગળ જઈને કોઈને કોઈ એવું સીડ શોધે જેના કારણે આપણને તકલીફ પડે, એ સીડની તકલીફ ના પડે એ બાબતની વ્યવસ્થા આપણે બધાએ સામૂહિક રીતે વિચારવી પડશે. આપણો જે પીરિયડ છે આઠ મહિનાનો, એ ચાર મહિના કેવી રીતે થઈ શકે, સારી ક્વોલિટી કેવી રીતે બની શકે, ઉત્પાદન કેવી રીતે વધારી શકાય, એ બાબતે આપણે બધાએ ચિંતા કરવાનો વિષય પાક્યો છે. ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી સાથે વાતચીત થયા મુજબ ગુજરાતની જે પોલિસી છે, આજથી વીસથી વધારે પોલિસી છે. કલ્પી ના શકાય એટલું ગુજરાત આજે દિન પ્રતિદિન આગળ જઈ રહ્યું છે. ત્યારે કેસ્ટર માટેની હું તમને વાત કરું તો રિસર્ચ આપણા માટે બહુ મહત્વનું છે. અને રિસર્ચમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી હમણાં જ એમ કહી શકાય કે કોઈ પણ એસોસિએશન કામ કરે તેની જે મૂડી લગાવે ને એમાં સાહીઠ ટકા આજે ગુજરાત સરકાર આપવા માટે સબસિડી માટે આજે પણ રેડી છે. પાંચ કરોડ રૂપિયાથી વધારે ગુજરાત સરકાર એમાં આપે છે. આપણે બધા એનો કેવી રીતે લાભ લઈ શકાય, એને કેવી રીતે ડેવલપમેન્ટ કરી શકાય એ બાબતની આપણે બધાએ સાથે મળીને ચર્ચા કરવી જોઈએ. હમણાં કહેવામાં આવ્યું એમ કે ભાઈ મધ્યપ્રદેશ છે એ સોયાબીન, રાજસ્થાનમાં રાયડો. અમારા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આપણા ઉત્તર ગુજરાતના છે, જે વધુમાં વધુ કેસ્ટર થાય છે. એમને પણ સખત ચિંતા છે. એ ખેડૂત વેપારી થઈને આજે ગુજરાતનું એક સારું શાસન આજે ચલાવી રહ્યા છે. એમને પણ એમ છે કે એરંડા માટે શું કરી શકાય, ઈસબગુલ માટે શું કરી શકાય, એ બાબતની શું પોલિસી બનાવી શકાય, એ બાબતની ચિંતા આજે પણ ગુજરાત સરકાર અમારી કરી રહી છે. ત્યારે આપ સૌને મારે ખાતરી છે કે તમે બધા આ ચિંતન કરજો, એક સરસ ફોર્મેટ બનાવજો, એની અંદર ગુજરાત સરકાર આપ સૌને કેવી રીતે મદદ કરી શકાય જેના કારણે આવનાર સમયમાં આપણે લોકો વચ્ચે ઉભા રહી શકાય. આપણો ખેડૂત જે ભાઈ છે એની ખેતીની આવક વધે, એને એમ થાય કે ના ભાઈ મારે એરંડાની અંદર વધુમાં વધુ મને આવક મળે છે, ખેડૂત ડબલ ભાવ થાય, એ પ્રકારના રિસર્ચ કરીને જો આપણે ચોક્કસ કામ કરીશું તો મને લાગે છે કે આપણે જે કોન્ફરન્સ કરીએ છીએ એનો હેતુ આજે પૂર્ણ થાય. આજે વિશેષ નહીં કહેતા, આદરણીય મુખ્યમંત્રી સાહેબ બેઠા છે. હું આપ સૌને કહું છું કે આવા ગુજરાતના એમ કહી શકાય ને કે તમે એક માગો અને બે આપે એવા ગુજરાતના મુખ્યમંત્રી આપની વચ્ચે આજે છે. આજે અઢાર વર્ષમાં હું મહેતાભાઈને પૂછતો હતો ત્યારે આપણા સૌથી મોટા ચીફ ગેસ્ટ તરીકે આજે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ આવ્યા છે અને મલેક સાહેબ છે, એ બધાને હું કહું છું કે તમે એક સરસ આયોજન બનાવજો અને ગુજરાતમાં આપણે સાથે મળીને શું કરી શકાય એ ચોક્કસપણે થશે. ગુજરાત હંમેશા એક ભારતનું વિકાસ મોડલ છે. આજે નરેન્દ્રભાઈ સાહેબ વિચારે છે કે આત્મનિર્ભર બનીએ, વિશ્વમાં આપણે પાંચમા સ્થાને છીએ, આજે ત્રીજા નંબરે પહોંચીએ અને વિશ્વ કલ્યાણ માટે ભારતનું યોગદાન, એમાં ગુજરાતનું યોગદાન રહે એવી જ્યારે નેમ સાથે મુખ્યમંત્રીશ્રી ચાલતા હોય ત્યારે ફરીથી મુખ્યમંત્રીશ્રીનો એટલા માટે હું આભાર માનું કે અમે બધા સાથે ગયા હતા. એમને રિક્વેસ્ટ કરતી સાહેબે આજે ટાઈમ ન હોવા છતાંય પણ કાઢીને અહીંયા આગળ પધાર્યા, એમનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
અનેક અનેક ધન્યવાદ Shri Balwant Singh Rajput ji. And now invite Atulji to speak to us for two minutes.
It will always be a problem speaking after Balwant Bhai or trying to sum up what Balwant Bhai said. Such a powerful speaker.